Morbi શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉત્સાહભેર આયોજિત કરવામાં આવી. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય અને મેદસ્વીતા મુક્ત ભારત જેવી યોગની જિંદગી બદલના બદલાવનારી થીમ સાથે યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, રાજ્યસભાના સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર સહિત અગ્રણીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. તો તમામ હાજર રહીને યોગ ઇન્સ્ટ્રક્ટરોના માર્ગદર્શન હેઠળ સામૂહિક યોગ અભ્યાસ કર્યો. વિશાખાપટ્ટનમમાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ તથા વડનગરમાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ હાજર લોકોએ નિહાળ્યું. પ્રાસંગિક ઉદ્બોધનમાં સાંસદ કેશરીદેવસિંહ ઝાલાએ યોગને ભારતની વૈદિક ધરોહર ગણાવી તેને સમગ્ર વિશ્વમાં પહોંચાડવા વડાપ્રધાનના યોગદાનને યાદ કર્યું. ધારાસભ્યોએ પણ આરોગ્યલક્ષી લાભો પર ભાર મૂક્યો અને લોકોને દૈનિક જીવનમાં યોગ અપનાવવાનો સંદેશો આપ્યો.